જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે અને હું છું લોક ગાયિકા કૃષ્ણા ઠાકોર ને આ છે સુબાજી ઠાકોર. અને અમારે એક અમે બે જણા બેઠા મોજમાંથી મોજ મોજ કરા રહ્યા, એટલે અમે આજે મને એવું થયું કે અમે અ, લાધુરામ સતિયા એટલે કે લોણશીલાની અંદર અમારા લાધુરામ સતિયા બેઠા છે, તો અમને બહુ યાદ આવી ગયા. તો અમારે આજે એમના માટે એક અ, સરસ મજાની એક એક લાઈન ગાવાની છે. આ સુબાજી ગાય એક લાઈન, એક લાઈન હું ગાઉં. તો હું તમને સંભળાવું, પહેલું હું સંભળાવું પછી સુબાજી. હા, એ રાજને આબલ આંબલો એના શીતળા વરની સાયલા ધુરામ સતિયા તારયા મરા રહી જના.
કે લાલ પેટીમાં લુગડા શીશીમાં પાકા તેલા લાધુરામ સતિયા તારા અમર રહી જનામ.
જય લાધુરામ સતિયા બાપા. સે સે સે.
સે.